ગેસ્ટ આવે અને એક તમે ટેસ્ટી એવા શાકની રેસીપી શોધતા હોય તો આજનું રીંગણ દાણાનું શાક એટલું ટેસ્ટી બને છે. ચાલો જોઈએ રેસીપી. બસો પચાસ ગ્રામ જેટલા નાના રીંગણ લઈશું, તેને બે ફાડામાં સમારી લઈશું. તેલ ગરમ થતાં જીરું, લીમડો સાથે સૂકું મરચું અને હિંગ ઉમેરી દઈએ. તુવેર દાણા અડધો કપ લીધા છે તે ઉમેરી દઈશું. સાથે જ મીઠું અને હળદર પાવડર ઉમેરી દઈએ. બધું મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે રીંગણ સમારેલા ઉમેરશું, તેને પણ મિક્સ કરી લેવાનું છે અને ઢાંકણ આ રીતે અધૂરું જ ઢાંકવાનું છે. ધીમા ગેસ રાખીને એક ટમેટું સમારી લઈએ અને આ રીતે મોટા ટુકડા કરીશું, સાથે જ તેને ઉમેરી દેવાનું છે. ત્યાર પછી તેને હલાવી લઈએ. જો કેટલો સરસ દેખાવ આવે છે, તેટલું જ ટેસ્ટી બને છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે ચવાણું, એક લીલું મરચું, આદુનો મોટો ટુકડો ગ્રાઇન્ડ કરી ઉમેરીએ. ધાણા જીરું, લાલ મરચું પાવડર, બે ચમચી દહીં ઉમેરી મિક્સ કરી લેવાનું છે. જો એટલું સરસ કલરફુલ શાક લાગે છે, એટલો સરસ ટેસ્ટ આવે છે. અડધો ગ્લાસ પાણી ઉમેરી એને ફક્ત એક જ વિસલ થાય ત્યાં સુધી આપણે હવા ભરાવા દેવાની છે. ત્યાર પછી જોઈ શકાય છે કેટલું સરસ ટેસ્ટી બન્યું છે. ગમ્યું હોય તો શેર કરજો, ટ્રાય કરજો.